મિત્રો, જો તમે ક્યારેય બગદાણા બાપા સીતારામના દર્શન કરવા ગયા છો તો તમને ખબર હશે કે ત્યાં કોઈ પણ વ્યક્તિને એક પણ રૂપિયાનું દાન કરવા બદલ દબાણ કરવામાં આવતું નથી. છતાં હજારો લોકો અહીં જમે છે અને સ્વયંસેવકો બધાની સેવા કરે છે અને બગદાણાનું રસોડું ગુજરાતના સૌથી મોટા રસોડામાંથી એક છે. મિત્રો, હવે સવાલ એ થાય છે કે અહીં એક પણ રૂપિયાના દાન વગર લાખો લોકોનું ભોજન કેવી રીતે બનતું હશે? ક્યાંથી આવતો હશે રૂપિયો? શું બાપા સીતારામની બંડીમાંથી આજે પણ નીકળતા હશે પૈસા? મિત્રો, શું છે આ જગ્યાનું સત્ય? તમે પણ જાણવા માગો છો ને? ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં બાપા સીતારામ જરૂર લખજો. મિત્રો, ભારતમાં ધર્મને સૌથી મહત્વપૂર્ણ સ્થાન આપવામાં આવ્યું છે. આપણા દેશમાં એટલા મંદિરો છે કે તેમને ગણી શકવા લગભગ મુશ્કેલ છે. જો ભારતને મંદિરોનો દેશ કહેવામાં આવે તો કંઈ ખોટું નથી. અહીંની દરેક ગલીમાં એક મંદિર દેખાવા મળી જાય છે. પરંતુ આજે આપણે વાત કરીશું બગદાણામાં આવેલા બાપા સીતારામના ચમત્કારી મંદિર વિશે. મિત્રો, બાપા સીતારામનો જન્મ ભાવનગર પાસે આવેલા અધેવાડા ગામના ઝાંઝરિયા હનુમાનજી મંદિરમાં થયો હતો. તેમના પિતાનું નામ હિરદાસજી અને માતાનું નામ શિવકુંવરબા હતું. કહેવાય છે કે તેઓ રામાનંદી સાધુ હતા. મિત્રો, બાપા બજરંગદાસ જ્યારે બગદાણા આવ્યા ત્યારે તેમની ઉંમર હતી 41 વર્ષ. બાપાએ બગદાણા ગામમાં ત્રિવેણી સંગમ જોયો. બગદાણા ગામ, બગડેશ્વર મહાદેવ અને બગડાલમ ઋષિ આ જોઈ બાપા કાયમ માટે બગદાણામાં રહ્યા. બગદાણાથી માંડીને છેક વિદેશોની ધરતી સુધી જેમના સેવાના કાર્યો અને પરચાઓની વાતો થાય છે તેવા બગદાણા ધામના બાપા સીતારામનો ઇતિહાસ અદ્ભુત છે. બાપા સીતારામ એટલે એવા સંત કે સરકારે તેમને રાષ્ટ્રીય સંતનું બિરુદ આપ્યું છે. બગદાણા ધામમાં ગમે તેટલા ભાવિક ભક્તો આવે તો પણ તેના અન્નના ભંડાર ક્યારેય ખૂટતા જ નથી. વર્ષોથી આજે પણ બાપાના ભાવિક ભક્તોની સંખ્યા દર વર્ષે વધતી જ જાય છે. કહેવાય છે કે બાપા ઉપર માં લક્ષ્મીજીના આશીર્વાદ હતા અને તેથી જ બાપાની બંડીમાં ક્યારેય રૂપિયા ખૂટતા ન હતા. કહેવાય છે કે બગદાણા ગુરુ આશ્રમના ભોજનાલયની પ્રસાદી તરીકે શ્રદ્ધા સાથે ભોજન લેવાથી તે મોંઘી ઘાટ દવા કરતાં પણ વધારે શક્તિ ધરાવે છે. જી હા મિત્રો, એવી માન્યતા છે કે આ ભોજન ગ્રહણ કરવાથી ગમે તેવી ખતરનાક બીમારી પણ ભાગી જાય છે અને કોઈ બીમારી પાછી આવતી નથી. મિત્રો, બાપા સીતારામ ઈસવીસન 1941માં બગદાણા આવ્યા પછી 1951માં આશ્રમની સ્થાપના કરી હતી અને 1959માં અન્નક્ષેત્ર ચાલુ કર્યું હતું. આ પછી 1960માં ભૂદાન યજ્ઞ કરાવ્યો અને 1962માં આશ્રમની હરાજી કરાવી. ભારત ચીન યુદ્ધના સમયે દેશની સેનાને ફાળો આપ્યો હતો. ત્યારબાદ 1965માં ફરી આશ્રમની હરાજી કરી. ભારત પાકિસ્તાન યુદ્ધમાં દેશની સેનાને મદદ આપી. આ પછી ત્રીજી વખત 1971માં ભારત પાકિસ્તાન યુદ્ધ વખતે પણ આશ્રમની હરાજી કરવામાં આવી હતી.
મિત્રો, આ રીતે સતત 3 વખત દેશની સેના અને સરકારને મદદ કરી, તેથી તેઓ રાષ્ટ્રીય સંત તરીકે ઓળખાયા. બાપા સીતારામનો પરિવાર રામાનંદી હોવાથી તેમનું નામ ભક્તિરામ રાખવામાં આવ્યું હતું. પરંતુ બાપામાં નાનપણથી ભક્તિ અને રાષ્ટ્રપ્રેમ હતો. બાપામાં સેવા ભાવના ગુણો હતા, સાથે માતા પિતાના સંસ્કાર પણ હતા અને સાથે ખૂબ જ પ્રભુ ભક્તિ પણ હતી. મિત્રો, કહેવાય છે કે બાપા સીતારામ ખુદ ભાવનગર કલેક્ટરને આ સહાય આપવા માટે કચેરીએ આવ્યા હતા અને કહ્યું હતું કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ મારાથી અપાય તેટલી સહાય મારા દેશને આપું છું. બાપા બગદાણા આવ્યા પછી બગદાણા ધામમાં અનેક ચમત્કારો થયા છે. બાપા બગદાણામાં શરૂઆતમાં બગડેશ્વર મંદિરમાં નિવાસ કરતા હતા. આ પછી તેઓ ગામના ચોરામાં બેસતા અને પછી બાપા પાસે ભક્તોની અને ચમત્કારોથી આકર્ષિત થઈને અનેક ભક્તોની ભીડ વધવા માંડી. તેથી બાપાએ નદીની ખુલ્લી જગ્યામાં આશ્રમ નાખ્યો હતો. બાપાએ ચાલુ કરેલ અન્નક્ષેત્ર અને સેવા કાર્ય આજે પણ અવિરત ચાલુ છે. મિત્રો, આવા હતા આપણા બધાના પ્યારા દુખિયાના બેલી એવા બાપા સીતારામ, જેઓ સમાધિ લીધા પછી અમર થઈ ગયા છે અને તેમના ભક્તોના દુઃખ દૂર કરવા આજે પણ આવે છે. મિત્રો, શું તમે બાપા સીતારામને એક સાચા સંત માનો છો ને? તો નીચે કોમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો. ધન્યવાદ.